ભવાની માત કી, ચામુંડા માત, ખોડાલ માત, કમળાઈ માત, મોગલ માત, રાંદલ માત કી, બોલો અંબે માત. એટલે જ્યાં તો બોલતો ભલા.
તારે એની
એવા ગાયું ના રે ગવાળિયા નાટ ગાયું લઈને આવો રે. આવો રે વલા ગાયું ના રે ગવાળિયા રે નાટ ગાયું લઈને આવો રે.
જય અંબે મા તુલજા ભવાની, મા તુલજા
હાલો. એ નવલાતે નવ દેના નોર તારે.
નવલાતે નવ દિના નોર તારે. ઉત્સવ રો હોય મારી માવડી. ઉત્સવ રે હોય મારી માવડી. નવલાતે નવ દિના નોર તારે. દીવડા ટોડાલે તો રે. દીવડા ટોડાલે તો રે. ઘેર તોરણ બંધાય મારી માવડે. ઘેર ઘેર તોરણ બંધાય મારી માવડે. નવલાતે નવદિના નોર તારે.
એ મકુભાઈ રામચંદભાઈ 501 રૂપિયાની ચૂંટણી નાખે છે. બોલો માતા બેચરાજી લેખે.
મોટા ભાઈ, મોટા ભાઈ, લાવ.
હા કાના.
કેમ, શું વિચારમાં ખોવાઈ ગયા છો?
કઈ નહીં.
ના, કઈક વિચાર તો કરો છો તમે, કઈક ચિંતામાં હોય એવું લાગે છે.
અરે કાના, હું દીકરીનો બાપ છું, મને ચિંતા ના હોય.
તો એમાં શું થયું? દીકરીના બાપ છો તેમાં ચિંતા કરવાની ક્યાં જરૂર છે? સૂર્યરેખાની સગાઈ પણ થઈ ગઈ છે, તો હવે શું ચિંતા?
સગાઈ થઈ ગઈ છે એની જ ચિંતા થાય કાના.
એમાં શું ચિંતા? તમને એવી ચિંતા છે કે કાલે સુરેખાના લગ્ન થશે, સુરેખા એના સાસરિયામાં વહી જશે, એવી ચિંતા લાગે?
ના ના કાના.
એવી ચિંતા નથી મને.
તો પછી
મને ચિંતા બીજી છે.
શું બીજી ચિંતા છે તમને?
મેં અભિમન્યુને રાજાનો કુંવર સમજી અને મારી સુરેખાનું સગપણ કર્યું હતું, પરંતુ એ તો હાવ અત્યારે ભિખારીના દીકરા થઈ ગયા છે.
અરે મોટા ભાઈ, સમય સમય પ્રમાણે ચાલવું પડે. આજે ભિખારી છે તો કાલે પછી રાજ મેળવશે.
ક્યાંથી રાજ મેળવશે? એના ઘરમાં જઈ અને મારી દીકરી સુરેખા પણ દુઃખી થાય હો કાના.
અરે મોટા ભાઈ, સુખ દુઃખી તો મનના કારણ છે. લક્ષ્મી તો વળી ચંચળ છે, આજે છે કાલે ન પણ હોય. એટલા માટે તમારે જેવા આવી રીતે વ્યવહાર તોડવાની વાત કરે તે વ્યાજબી નહીં મોટા ભાઈ.
બસ તારે તો પાંડવોના જ ગુણગાન ગાયા કરવા છે.
એવું નથી મોટા ભાઈ.
અને પાંડવો પાસે છે હું જંગલો જંગલ ભટકે છે અને એને દાંતને વેર છે, અને એ ગરીબ પાંડવો આરે મને બે હવામાં શરમ લાગે શરમ.
અરે મોટા ભાઈ, ગરીબ છે, ભિખારી છે, ત્યારે વનોવન ભટકે છે, પણ પોતે ભક્તિવાન છે, સુરવીર છે, એ તમને ખબર છે. આપણે ક્યાં એનાથી અજાણે છે? અને આપણને પાંડવો જેવા વ્યવહાર ક્યાં મળવાના છે મોટા ભાઈ?
બસ મારે તો છત્રપતિ જેવો જ વ્યવહાર જોઈએ. એમનો દીકરો લક્ષ્મણો એ જ મારી સુરેખા તેની સાથે મારે પરણાવવાની ઈચ્છા છે.
અરે મોટા ભાઈ, છત્રપતિ કરતા પાંડવો બહુ સારા છે. છત્રપતિ તો કપટી છે દુર્યોધન તો.
અરે કાના, કદાચ હું પાંડવોને ઘરે દીકરી આપું તો એની દાનમાં આવશે કોણ? કુંતા દોશી, વિદુર ભગતડો કપાળમાં ગણગતનો ઢીલો તાણ છે અને છોકરા એની મસ્કરી કરશે અને ભેગી ભેગી મારી મસ્કરી થાય.
એટલે મોટા ભાઈ, તમારું કહેવાનું શું છે?
બસ મારું કહેવાનું એ જ છે કે એ સગપણ હું ફોક કરી અને દુર્યોધનના દીકરા લક્ષ્મણા સાથે મારી સુરેખાને પરણાવું છું.
અરે મોટા ભાઈ, એમ ન કરો તો બહુ સારું મોટા ભાઈ.
નહીં કાના, હું કહું એ પ્રમાણે તારે કરવાનું છે.
ભલે મોટા ભાઈ, જેવી આપની આજ્ઞા.
તો હું કહું એ પ્રમાણે તું કંકોત્રી લખતો જા.
જી મોટા ભાઈ.
શોભે શોભંતો દુર્યોધન, રાગે તો કાના,
મોટા ભાઈ,
હું ચોખા અને કંકુ લેતો આવું છું, તો કંકોત્રી બરાબર ફિટ કરી જાય અને પછી આપણે દુર્યોધનની સભામાં મોકલી દઈએ.
અત્યારે મોટા ભાઈ કંકુ ચોખા લેવા ગયા ત્યાં એક લાઈન હું પણ લખી નાખું.
એ જોઈ વિચારી આવજે રાજન, નવ જાણ જે કન્યા તારી. એ સામે ઊભો છે સિંહનો બાળ, એનું ભક્ષ શું કરશે શિયાળ, એનું ભક્ષ શું કરશે શિયાળ, એનું
પક્ષ શું કરશે શિયાળ?
હાલકા કંકોત્રી પેક કરી દીધી છે.
જી જી મોટા ભાઈ.
લાવો મારી પાસે. છે કોઈ હાજર?
મહારાજની જય હો. મહારાજ આજ્ઞા ફરમાવો.
અરે દૂત, કે અત્યારે ને અત્યારે આ કંકોત્રી લઈ અને દુર્યોધનની સભામાં જા. હસ્તિનાપુર જઈ અને દુર્યોધનની સભા દા ભરીને બેઠો હોય ત્યાં જઈ અને તેને હાથો હાથ કંકોત્રી આપજે અને એને કહેજે બળદેવે કંકોત્રી મોકલાવી છે.
જેવો આપનો હુકમ.
ચાલો કાના.
જી મોટા ભાઈ.